જે આમ આદમી પાર્ટીના નેતાઓ છે ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા, મનોજ સોરઠિયા, ચૈતર વસાવા, એમના ફોટા મુસ્લિમ ટોપીઓ સાથેના લગાડવામાં આવેલા છે. અને આ ફોટાને જ્યારે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોને ખબર પડી, ગુજરાતના સુરતમાં આવેલા ગોડાદરા વિસ્તારની અંદર આમ આદમી પાર્ટીની 8મી જાન્યુઆરી ગુરુવારના દિવસે એક જાહેર સભા રાખવામાં આવી છે અને એના લગતા કેટલાક પોસ્ટરો આ વિસ્તારની અંદર લાગ્યા અને એમાં જે આમ આદમી પાર્ટીના નેતાઓ છે ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા, મનોજ સોરઠિયા, ચૈતર વસાવા, એમના ફોટા મુસ્લિમ ટોપીઓ સાથેના લગાડવામાં આવેલા છે. અને આ ફોટાને જ્યારે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોને ખબર પડી તો ફોટા પર પહેલાં શાહી લગાડી અને ફોટા ફાડી પણ નાખવામાં આવ્યા. એને કારણે ગોડાદરા વિસ્તારની અંદર ભારે અજંપો વ્યાપી ગયો છે. આજે સાંજે સભા છે અને એ પહેલાં પોલીસ પણ ટેન્શનમાં આવી ગઈ છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. સુરતના ગોડાદરા વિસ્તારની અંદર આમ આદમી પાર્ટીના નેતાઓનું એક પોસ્ટર લાગ્યું છે અને હિન્દીમાં લખેલું છે. એમાં ઈસુદાન ગઢવી જે આમ આદમી પાર્ટીના ગુજરાતના પ્રદેશ પ્રમુખ છે, ગોપાલ ઇટાલિયા વિસાવદરના ધારાસભ્ય, મનોજ સોરઠિયા મહામંત્રી અને ચૈતર વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય, આ ચાર નેતાઓના ફોટા લાગેલા છે અને એની ઉપર વ્હાઇટ કલરની જે મુસ્લિમ ટોપી આવે એવી ફોટાની અંદર મુસ્લિમ ટોપી બતાવવામાં આવી છે અને નીચે લખ્યું છે લિંબાયત મુસ્લિમ સમાજ દ્વારા નિમંત્રણ, એવું એની અંદર લખવામાં આવેલું છે. હવે જ્યારે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોને આ વાતની ખબર પડી તો એમણે આ વિસ્તારમાં જે પોસ્ટરો લાગ્યા છે એની પર શાહી ફેંકી અને એ પછી પોસ્ટરો ફાડી નાખ્યા. વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર છે જય શર્મા, એણે મીડિયા સાથેની વાતમાં એવું કીધું કે જેમ બાબર અને ઔરંગઝેબ અહીંયા આવીને ધીરે ધીરે પગ પેસારો કરેલો હતો, એવી જ રીતના આમ આદમી પાર્ટી અહીંયા આગળ ધીમે ધીમે પગ પેસારો કરવાની કોશિશ કરી રહી છે. આજે આ લોકો આવ્યા છે, કાલે એમની પાછળ વિધર્મીઓ પણ આવશે અને એ પછી લવ જિહાદના કિસ્સાઓ શરૂ થશે. જય શર્માએ કીધું કે આ મુગલોની આમ સભા છે અને એટલા માટે અમે વિરોધ કરી રહ્યા છે. સાથે જય શર્માએ એવું કીધું કે ગોપાલ ઇટાલિયા એવા માણસ છે કે જ્યારે કે ક્યારેક ભગવદ્ ગીતાનું અપમાન કરે છે તો કથાવાચકોનું કોઈ વાર અપમાન કરે છે, મતલબ એ સનાતન ધર્મ વિરોધી માણસ છે. હવે જ્યારે આટલો હોબાળો મચ્યો ત્યારે આમ આદમી પાર્ટીના સુરત શહેર પ્રમુખ ધર્મેશ ભંડારીએ મીડિયા સાથેની વાતમાં એવું કીધું છે કે આમ આદમી પાર્ટી સભા કરી રહી છે એને કારણે ભાજપ બોખલાઈ ગયું છે અને ભાજપના નેતાઓની સાથે ગરોબો ધરાવનાર લોકોએ ખોટા ફોટાની સાથે આમ આદમી પાર્ટીના બેનરો પ્રિન્ટ કરીને આ વિસ્તારમાં જાતે જ લગાવ્યા છે અને જાતે જ એની પર સહી લગાડી અને ફાડી નાખ્યા છે અને એવું કરીને હિન્દુ અને મુસ્લિમ વચ્ચે વર્ગ વિગ્રહ કરાવવા માગે છે એવો આરોપ ધર્મેશ ભંડારીએ લગાવ્યો છે. ધર્મેશ ભંડારીએ એમ પણ કીધું છે કે અમે ગોડાદરા વિસ્તારના પીઆઈને ફરિયાદ બી કરી છે. હવે આ બાબતે અમે થોડી જાણકારી મેળવી તો આમ આદમી પાર્ટીના પ્રવક્તા યોગેશ જાદવાણીને અમે પૂછ્યું કે આમ આદમી પાર્ટીની આજે ગોડાદરામાં જે સભા થવાની છે એની પાછળ શું એજન્ડા છે, કયા પર્પઝથી આજે સભા છે? તો યોગેશ જાદવાણીએ કીધું કે તાજેતરની અંદર આ ગોડાદરા વિસ્તારમાં અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર શ્રવણ દોશીની ખોટી રીતના જે ધરપકડ કરવામાં આવી એને લઈને અમે આમ આદમી પાર્ટીની જાહેર સભા કરવા જઈ રહ્યા છે અને કરીશું આજે. એ પછી અમે ગોડાદરાના પીઆઈ HS આચાર્યની સાથે પણ વાત કરી અને HS આચાર્યને અમે પૂછ્યું કે આ બાબતે કોઈ ફરિયાદ નોંધવામાં આવી છે? તો એમણે એમ કીધું કે આમ આદમી પાર્ટીના લોકો રજૂઆત કરવા આવેલા હતા, પરંતુ હજુ સુધી કોઈ ફરિયાદ નોંધાઈ નથી અને અત્યારે એકદમ શાંતિનો માહોલ છે એવું એમણે વાત કરી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.